ગુજરાતના રાજકારણના સૌથી મોટા સમાચાર, jetpurના રાજકારણની અંદર આવ્યો મોટો વળાંક. ભાજપના ઉમેદવારો અને સુરેશ સખરેલિયાની વચ્ચે મળશે મોટી બેઠક. અંતિમ ઘડીએ ભાજપે પૂર્વ પ્રમુખને ટિકિટ ના આપતા આખો માહોલ બગડ્યો હતો. જોકે jetpurમાં ભાજપમાં મોટા પાયે ભડકાના સંકેતો મળી રહ્યા છે અને આ જ સંકેતોની વચ્ચે પૂર્વ પ્રમુખ અને 42 ઉમેદવારોની સાથે એક મોટી બેઠક મળશે. પૂર્વ પ્રમુખ સુરેશ સખરેલિયાને ટિકિટ ન મળતા મોટો વિવાદ સર્જાયો હતો અને હવે આ વિવાદની વચ્ચે એક મોટી બેઠક મળશે. આ બેઠક જે છે તે 42 ઉમેદવારો સાથે આ બેઠક કરવામાં આવશે અને બેઠક કર્યા બાદ સૌથી મોટો અને મહત્વનો નિર્ણય લેવામાં આવશે. આ નિર્ણયની અંદર, આ બેઠકની અંદર Jayesh Radadiya અને સાથે જ jetpur જામકંડોરણાના ભારતીય જનતા પાર્ટીના બીજા દિગ્ગજ નેતાઓ પણ ઉપસ્થિત રહે તેવી સંકેતો મળી રહ્યા છે. આ સંકેતોની વચ્ચે સૌથી મોટા સમાચાર કે પ્રદેશ કક્ષાએથી પણ મોટા આગેવાનો આ બેઠકની પહેલા જયેશ રાદડિયાને અને સાથે જ પૂર્વ પ્રમુખ સુરેશ સખરેલિયા જે છે તેને સમજાવટ કરી, તેની સાથે ચર્ચા વિચારણા કરી આખો આ મામલો થાળે પાડવા માટેની ચર્ચાઓ ચાલી રહી છે. જો કે તમામ ચર્ચાઓની વચ્ચે jetpurના 42 જેટલા જે ઉમેદવાર છે નગરપાલિકાની ચૂંટણીની અંદર ભારતીય જનતા પાર્ટીના, આ તમામ ઉમેદવારોની સાથે સુરેશ સખરેલિયા જે છે તેની એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે અને આ બેઠકની અંદર મોટા નિર્ણયો લેવાય તેવી શક્યતાઓ છે. જો કે ગઈકાલે જ જ્યારે પૂર્વ પ્રમુખને મેન્ડેટ નહોતું આપવામાં આવ્યું ત્યારે જ આખી આ બેઠકને લઈને એક પત્રકાર પરિષદ કરવામાં આવી હતી અને તેમાં કહ્યું હતું કે તમામ 42 ઉમેદવારો અમારા સમર્થનની અંદર છે, તમામે તમામ ટિકિટ પરત ખેંચવા માટેની તૈયારી એટલે કે ફોર્મ પરત ખેંચવા માટેની તૈયારીઓ દર્શાવી દીધી છે. જો ફોર્મ પરત ખેંચે છે તો jetpur ભાજપની અંદર મોટા ભડકાના એંધાણ અને એ જ એંધાણની વચ્ચે કોંગ્રેસને સીધો ફાયદો થાય તેવી શક્યતાઓ છે. જો કે કોંગ્રેસ અત્યારે આખા આ મામલે રાહ જોઈને બેઠું છે કે ક્યારે jetpur ભાજપની અંદર નવો વળાંક આવે, ક્યારે તમામ ઉમેદવારો ફોર્મ પરત ખેંચે અને પરત ખેંચતાની સાથે જ કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ એ jetpur પહોંચી અને આખા આ મામલે વિજયની તૈયારીઓ પણ જે છે તે આરંભી દીધી હોય તેવા માહિતીઓની વચ્ચે અત્યારે આ સૌથી મોટા સમાચાર jetpur નગરપાલિકાના પૂર્વ પ્રમુખ સુરેશ સખરેલિયા જે છે કે જેને એક બેઠકનું આયોજન કર્યું છે અને આ બેઠકના આયોજનની વચ્ચે તેમનું મહત્વપૂર્ણ એક નિવેદન શું કંઈ કહી રહ્યા છે પૂર્વ પ્રમુખ કે જેમને ટિકિટ નથી મળી અને ટિકિટ ના મળતા એક આ બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે અને જયેશ રાદડિયાના ખૂબ જ નજીકના માનવામાં આવી રહ્યા છે એવા સુરેશભાઈનું શું માનવું છે, શું કંઈ કહ્યું એ પણ તમે પહેલા સાંભળો.
મળવાની છે, શું કહો છો?
આજે અમે લગભગ 5 વાગ્યે એક બેઠક બોલાવવાના છીએ અને બધા સભ્ય લગભગ તમામ હાજર રહેવાના છે. બધા સભ્ય આવ્યા પછી આગળની રણનીતિ અમે નક્કી કરીશું.
ખાસ જે ઉપરથી જ જે રીતના બે નામો ઓછા આવ્યા છે, કારણ કે નિયમ મુજબ ચાર ચાર નામો હોય છે, આ નામો ન ઉમેરવા પાછળના કારણો શું લાગી રહ્યા છે? શું રાજકીય કારકિર્દીને ક્યાંક દાગ લગાડવાના પ્રયાસ છે, શું લાગે છે?
રાજકીય કારકિર્દીને દાગ લગાવવાના પ્રયાસ પણ થયા છે અને પાર્ટીની જે કાંઈ ગાઈડલાઈન હતી એ 3 ટર્મ થઈ હોય એમને ચૂંટણી લડવાની નથી અને 60 વર્ષ થયા હોય એમને ટિકિટ આપવાની નથી. હું એ ગાઈડલાઇનની અંદર આવું છું. હું 2 ટર્મ ચૂંટણી લડેલો હતો, ત્રીજી ટર્મ મારે લડવા જઈ રહ્યો હતો અને મારી ઉંમર 52-53 વર્ષ છે, એટલે મને અહીંયા કાંઈ કોઈ કાયદો પાર્ટીની ગાઈડલાઇન હોય એમાં લાગુ પડતો નથી. પણ મારું કહેવાનું એ છે, આજે ભારતીય જનતા પાર્ટી જ્યારે કાયદો બનાવતી હોય ત્યારે કાયદો તો બધાને, નાનો કાર્યકર હોય કે મોટો કાર્યકર, બધાને સરખો લાગુ પડતો હોય છે. આ ગ્રામ પંચાયતથી પાર્લામેન્ટ સુધી આ કાયદો લાગુ પડવો જોઈએ. મારું કહેવાનું એ છે, કોઈ નેતા કે કોઈ કાર્યકર કેમ કાંઈક સાચી વાત કરી શકતો નથી?
રમેશભાઈ, ખાસ કરીને જયેશભાઈ અને તમારા બંનેના જે સંબંધો છે તેમાં ક્યાંક દરાર પાડવાનું આ કારણ લાગે, શું લાગે છે ખાસ?
આ પ્રદેશ લેવલની વાત છે અને આ એમની મેલી મુરાદ સંપૂર્ણ તમે કહો છો એ બરાબર છે, પણ આ એમની મેલી મુરાદ અમે કોઈ રીતે પાર પાડવા નહીં દઈએ.
બિલકુલ, તો અત્યારનું આ સૌથી મોટું નિવેદન, ભારતીય જનતા પાર્ટીમાં jetpurની અંદર વિવાદ અને વિખવાદ ચાલી રહ્યો છે અને એ જ વિવાદ અને વિખવાદની વચ્ચે જે પૂર્વ પ્રમુખને ટિકિટ નથી આપવામાં આવી, જે પૂર્વ પ્રમુખને મેન્ડેટ ના આપવામાં આવ્યું, છેલ્લી ઘડી સુધી રાહ જોવામાં આવી અને અંતે 44 બેઠકમાંથી ભારતીય જનતા પાર્ટી 42 બેઠક ઉપર જ્યારે ચૂંટણી લડી રહી છે ત્યારે આ પૂર્વ પ્રમુખનું સૌથી મોટું નિવેદન છે. આજે સાંજે jetpurની અંદર મોટું ઘમાસાણ થવાનું છે. ભારતીય જનતા પાર્ટીના 42 જેટલા ઉમેદવાર Jayesh Radadiya અને સાથે જ jetpur જામકંડોરણાના દિગ્ગજ જે નેતાઓ છે તેમની હાજરીની અંદર એક બેઠક મળશે અને આ બેઠકની અંદર મોટો નિર્ણય થાય તેવી શક્યતાઓ છે. જો કે ગઈકાલે જ કહી દીધું હતું કે તમામ ઉમેદવારો ફોર્મ પરત ખેંચવા માટે તૈયાર છે. હવે આજની મિટિંગની અંદર જોવાનું રહેશે શું કઈ ચર્ચા થાય છે. jetpurથી મારા સહયોગી આશીષ મહેતા જોડાયા છે. આશીષ, jetpur ભાજપની અંદર મોટો ભૂકંપ, એક બેઠક મળવાની છે. બેઠકમાં jetpur નગરપાલિકાનું ભાજપનું ભવિષ્ય આજે નક્કી થવા જઈ રહ્યું છે.
જી પ્રદીપ, ચોક્કસથી જણાવી દો કે jetpur ભાજપનો ભંગાણ મામલે આજે પૂર્વ પ્રમુખે નિવેદન આપ્યું છે. સુરેશ સખરેલીએ મીડિયા સામે આવીને નિવેદન આપ્યું છે કે આજે 5 વાગે 42 ઉમેદવારો સાથે ચર્ચા વિચારણા થશે અને તે બાદ જે છે ચર્ચા બાદ જે સ્પષ્ટ છે તે ચિત્ર સામે આવશે. ગઈકાલે જે બાબત બની હતી તેને લઈને હવે જે અસમંજસ હતો એ આજે સાંજે 5 વાગે છે તે પરિપૂર્ણ થવા જઈ રહ્યું છે. ત્યારે જોવા મળી રહ્યું છે કે jetpurમાં ભાજપનું શું થશે. પૂર્વ પ્રમુખ સુરેશ સખરેલિયાની જે બાદબાકી થતા jetpurમાં જે ભાજપમાં ઉભરતો શરૂ છે, જેમાં 42 જે સભ્યો છે તેમણે જે સમર્થનમાં આવી અને સુરેશ સખરેલીના સમર્થનમાં આવ્યા છે અને તેના બાદ જે આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે અને જે jetpur ભાજપમાં જે અત્યારે હાલ આ પરિસ્થિતિ ચાલી રહી છે તે સાંજે 5 વાગ્યા સુધીમાં ચિત્ર સ્પષ્ટ થઈ જશે તે 100% જોવા મળી રહ્યું છે. જી
આશીષ, આખી આ ઘટના સંદર્ભે કોંગ્રેસ તો અત્યારે ખુશખુશાલ હશે. જો સાંજે 5 વાગે એવો નિર્ણય લેવામાં આવે કે તમામ ઉમેદવારો ફોર્મ પરત ખેંચે તો કોંગ્રેસમાં તો અત્યારે માહોલ તો અત્યારથી જ બની ચૂક્યો છે ને ત્યાં.
જી, ચોક્કસથી જણાવી દઉં કે આજ મામલે રાજકોટ જિલ્લા પ્રમુખ લલિત વસોયાનું પણ નિવેદન સામે આવી ગયું છે કે કારણ કે ચિત્ર છે તે સ્પષ્ટ થઈ ગયું છે, જ્યારે પાર્ટીમાં અવગણના થતી હોય, લલિત વસોયાના કહેવા મુજબ કે પાર્ટીમાં અવગણના થતી હોય ત્યારે જ આ જે પરાકાષ્ઠાએ આ વસ્તુ પહોંચતી હોય છે અને આખરે જે વિવાદ છે તે સામે આવ્યો છે, ભાજપનો જે ઉકળતો શરૂ છે તે સામે આવ્યો છે અને તેની સામે જે લલિત વસોયાએ નિવેદન આપ્યું છે કે આમાં અમારે સ્પષ્ટપણે રીતે અમને આમાંથી ફાયદો થશે અને અમારી સાથે જો કોઈ પણ વાત કરવા તૈયાર હોય તો અમે વાત કરવા પણ તૈયાર છું. એટલે આ મામલે સ્પષ્ટપણે કહી શકાય કે ભાજપના ઉકળતા ચરુ મામલે કોંગ્રેસને ફાયદો 100% થવાનો છે. જી.
આશીષ, અત્યારે કોઈ સમાચાર મળી રહ્યા છે કે jetpurની અંદર સાંજે જે મિટિંગો મળનાર છે, આ મિટિંગની અંદર 42 ઉમેદવારો સાથે સાથે જ પૂર્વ પ્રમુખ Suresh Sakhreliya, તેની સાથે કયા કયા નેતાઓ ઉપસ્થિત રહેશે? Jayesh Radadiya હાજર રહેશે? રાજકોટ ભાજપમાંથી અન્ય કોઈ નેતાઓ હાજર રહેવાની શક્યતાઓ?
જી, ચોક્કસથી કહી શકો કે આ લોબિંગ છે, લોબિંગને પૂરું પાડવા માટે પ્રદેશ લેવલ સુધી, પ્રદેશથી લઈને અત્યારે જે તાલુકા લેવલ સુધીના જે પાર્ટીના કાર્યકર્તાઓ છે, જે પદાધિકારીઓ છે, તેમના દ્વારા લોબિંગ ચાલ્યું છે. અને અત્યારે હાલ આ પરિસ્થિતિ છે તેમાં કહી શકાય કે 5 વાગે જે મિટિંગ મળવાની છે, 42 સભ્યોને જે ઉમેદવારો છે, જે 42 સભ્યો નગરપાલિકામાં ગઈકાલે મેન્ડેટ પરથી ફોર્મ ભર્યા હતા, બે જે મેન્ડેટ નહોતા આવ્યા અને તે બાદ જે આ પૂર્વ પ્રમુખ છે તેમનું પણ મેન્ડેટ ના આવતા આખર તો આ ઉપર તો શરૂ છે તે જોવા મળ્યો હતો. ભાજપમાં ભંગાણ સર્જવાના એંધાણ થયા હતા. આખરે આ જે 5 વાગે આ ચિત્ર છે સ્પષ્ટ થઈ જશે. આમાં ક્યાંક એવી પણ વાત મળી રહી છે કે jetpurના ધારાસભ્ય Jayesh Radadiya છે તે પણ આમાં ઉપસ્થિત રહેવાના હોય તેવું સ્પષ્ટપણે અત્યારે જે નિવેદન આપ્યું છે તેમાં દેખાઈ રહ્યું છે. એટલે હાલ આ જે પરિસ્થિતિનું નિર્માણ થઈ રહ્યું છે ત્યારે સ્પષ્ટપણે 5 વાગે છે તે જોવા મળી રહી છે કે ભાજપમાં શું પરિસ્થિતિ જોવા મળશે. જી.
બિલકુલ આશીષ, આભાર અમારી સાથે વાતચીત કરવા બદલ. તો 5 વાગે આજે સાંજે jetpurની અંદર સૌથી મોટા ઘમાસાણના સમાચાર આ કે આજે સાંજે 5 વાગે jetpur ખાતે એક મોટી બેઠક મળશે. આ બેઠકની અંદર jetpur નગરપાલિકાનું ભવિષ્ય નક્કી થશે. શું jetpur નગરપાલિકા સીધી જ કોંગ્રેસ હસ્તગત થવાની તૈયારીઓ છે કે પછી ભારતીય જનતા પાર્ટીના 42 ઉમેદવારો ત્યાંથી ચૂંટણી લડે છે? હવે માત્ર સમય એ થોડો બચ્યો છે અને થોડા જ સમયગાળાની વચ્ચે ભારતીય જનતા પાર્ટીના દિગ્ગજ પ્રદેશના નેતાઓ આખા આ મામલે ડેમેજ કંટ્રોલ માટેની તૈયારીઓ કરી રહ્યા છે. હવે એ જ ડેમેજ કંટ્રોલની વચ્ચે કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ ખુશ પણ થઈ રહ્યા છે કે આ જ ઉકળતા ચરુની વચ્ચે જો ડેમેજ કંટ્રોલ ન થાય અને જો ડેમેજ કંટ્રોલ થાય, તમામ તરફથી કોંગ્રેસને સીધો ફાયદો દેખાતો હોય તેવું ક્યાંક હવે લાગી રહ્યું છે, તેવું કોંગ્રેસ પ્રમુખ લલિત વસોયાનું નિવેદન આવી ચૂક્યું છે. પરંતુ હવે જોવાનું રહેશે કે આ ડેમેજ કંટ્રોલની જવાબદારી કોના હાથે આપવામાં આવે છે અને 5 વાગ્યાની આ બેઠકની અંદર કયા કયા દિગ્ગજ નેતાઓની હાજરીની અંદર કેવા પ્રકારનો નિર્ણય લેવામાં આવે છે તે સૌથી મોટા સમાચાર રહેશે જોવાના. અને તેની સામે હવે જોવાનું રહેશે કે Suresh Sakhreliyaને કેવી રીતે મનાવવામાં આવે છે.
સંદર્ભે અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે તે ખાસ અમારા કમેન્ટ સેક્શનની અંદર જણાવજો અને તમારો અભિપ્રાય અમારા કમેન્ટ સેક્શનની અંદર એટલા માટે મહત્વનો છે કે jetpurની અંદર ઉકળતો ચરુ ક્યાં સુધી જવાનો છે તે ખાસ અમને જરૂરથી જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.